બધા જય કૃષ્ણ, જય માતાજી.
પવન લાગે તો ને બે ચુનરી ઓઈતી હે.
જો નાનાની ઘરે ફસાઈ ગયા હતા ત્રણ ચાર દિવસથી, આ એક વરસાદ રહ્યો છે તે નીકળ્યા છીએ. હવે જો આ ભાદર નદી આવશે હમણાં, હું તમને બતાવું. ફૂલ જાય છે અત્યારે બધા ડેમ ને ભાદર ને, હમણાં આવશે ભાદર નદી.
આમ જો.
જો બધે પાણી જ પાણી છે. જો પાણી આયલું જાય છે ફૂલ.
હે જો થડી બગલા ઉડતા હતા.
હા, બગલા ઉડતા ઉડતા જાય છે. હવે નદી આવશે, નદી આખી ભરેલી જાય છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો. નદી આખી ફૂલ જાય છે. સવારનો વરસાદ નથી, જેવો તેવા છાંટા હે તોય ફૂલ જાય છે. બગલાભાઈ એનું કામ ખોરાક ગોતવાનું કરે છે, ફીસ પકડવાનું.
કેટલા મોટા મોટા છે.
હમ ભાદર નદી દૂરથી ને આખી ભરેલી જોવા મળે છે.
આ બાજુ જો પાણી પાણી.
બધે પાણી જ પાણી દેખાય છે. હવે પુલ ઉપર જઈએ. પુલની હાલત પણ હાવ આમ રોડ એવું તો લાગતું જ નથી કે આમાં રોડ છે. જો આ નદી આપણી આવી ગઈ છે. ઓહો બધિયા,
હા, ઓહો.
ભાદર નદી ફૂલ બે કાંઠે વહી રહી છે. બધા જોવા માટે આવે છે. વરસાદ રહ્યો એટલે તો ફૂલ જાય છે નદી, પાણી જ પાણી. આ ઉપલેટાની બાજુમાં આવેલી ભાદર નદી છે. ઉપરથી પાટિયા ખોલવામાં આવેલા છે, લોકો જોવા માટે આવે છે. સામે પંચેશ્વર મહાદેવનું મંદિર છે. કેટલું પાણી જાય છે, જોઈને ચક્કર આવે છે. જોયું જો તો ખરી, રોજ આવીએ તો નકરો વેકરો હોય.
ચુનરી તો જો, ચુનરી ચુનરી.
હે એ અમી.
આખી કાંઠે આખી છલો છલ છે ભરેલી. બે કાંઠે કહેવાય ને એ રીતે બે કાંઠે વહી રહી છે. અહીંયા મહાદેવનું મંદિર આવેલું છે બે સાઈડ નદીની વચ્ચે. ક્યારેક એવો ટાઈમ હશે ત્યારે હું જરૂર તમને એમના દર્શન કરાવીશ. અત્યારે તો આમાં બીક લાગે એવું છે, ત્યાં પણ પાણી છે. બે સાઈડ નદી, અહીંયા બે નદીનો સંગમ થાય છે. ચાલુ વરસાદે પણ લોકો જોવા માટે આવે છે અને આ નદી ડાયરેક્ટ પોરબંદર જાય છે, પોરબંદર દરિયામાં મળે છે. અનેક ગામડાઓમાં થઈને પોરબંદર દરિયાને મળે છે અને ગામડાઓને જીવાદોરી તરીકે પાણી પૂરું પાડે છે.
ને જો દરિયે ને પછી વાડકા નદી જાય અને અમારે એને દરિયાના ગયા હતા ને તો મારી ચડી નહીં કે હોય.
લાલ એટલે
હા, લાલ ચડી હોય ને તો દરિયો એને ખેંચી જાય. આ જૂનો પુલ
આ પુલની હાલત જો, આ જૂનો ગોંડલના રાજાએ બનાવેલો પુલ છે, પણ અહીંયા હવે સમારકામ કરવાનું હતું તો ત્યાંના લોકોએ એમના રાજાનો પુલ પાડવાની એવું કહેવાય છે કે મનાઈ કરેલી છે, તો નીચે રસ્તો કરેલો છે. પુલની હાલત બહુ ખરાબ છે, પણ છતાંય હવે મજબૂરીના હિસાબે અહીંયાથી સાધન ચલાવવા પડે છે, કારણ કે નીચેના રસ્તામાં પાણી ભરેલું છે. આ પુલની પરિસ્થિતિ તમે જોવો અને નીચેના રસ્તામાં પાણી ભરેલું છે, છતાંય લોકો હવે મજબૂરીના હિસાબે બધાને જવું પડે છે. અમારા જેવા એમને જ્યાં અહીંયા પાણી જ પાણી છે. મેળો જો બંધ છે વરસાદના લીધે, એ લોકોને નુકસાની ભોગવવી પડશે. ડોલી બધી ઉતારી લીધી છે, ચકડોલું ને બધું એમને ખાલી ગ્રાઉન્ડ પડેલું છે.
હજુ કોક જણા રિપેર કરે ઓલી મોટી
બસ બધું હવે પૂરું થઈ ગયું. સ્ટોલ વાળાએ પેક કરી દીધું છે બધું. કોણ છે દિયા?
ને રાજાનો ઘોડો.
રાજાના ઘોડો છે. ઝાંસી કી રાણી હતી દીકરી લક્ષ્મીબાઈ, શું કહેવાનું એનું નામ? તમે જોઈ શકો છો, કઈ દેખાતું નથી. આ ઉભી ગયું. આમ જોવો તમે, આ ખેડૂતની હાલત શું હશે? આમ જો, અરર, ઊભી તો ઝાડવા પડી ગયા છે.
તો અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો. Bye bye.